હમ કોણ બોલો?
કોનું કામ છે? હા, બોલો.
ગોપાલનું કામ છે. હું ભાઈ તે ઓલો કથાકારનો હું વિશે એના વિશે હું ગડબડ કરી?
કોણ બોલો છો તમે?
રોહિત દાદા બોલું.
રોહિત દાદા?
હમ.
કોણ? ઓળખાણ ન પડી.
ઓળખાણ તો ક્યાંથી પડે? તો આવું બોલે તો પછી આવું વારો આવે તાર બોલ્યો ને.
હા, તો પણ બોલો ને, વારો આવી ગયો લ્યો.
હા, તો કેમ તારે આ તાર બાપને તે પેઢી છે આ બધું? આ બધું
પણ એમ નહીં, તમે બોલો છો કોણ? રોહિત દાદા એટલે કોણ, ક્યાંથી એમ?
હું તને ગોપાલ તરીકે ઓળખું છું, તારે મને ખાલી રોહિત દાદા તરીકે ઓળખો ભાઈ, એમાં શું માહિતી આપે?
ના, પણ માહિતી જોઈ ને હું કોની હારે વાત કરું છું, રાષ્ટ્રપતિ હારે કરું છું કે મુખ્યમંત્રી હારે કરું છું?
હું બધે હું રાષ્ટ્રપતિ છું ને મુખ્યમંત્રી છું.
હમ હમ
તાર બાપની પેઢી છે તો આ તાર બોલવાનું આ બધું?
એટલે તમે હું કથા કામનું કામ કરો છો?
હું કાંઈ નથી કરતો, હું કથા એને સાંભળી નથી મેં.
તો
પણ તું આ બોલ્યો ને એ મેં સાંભળ્યું ખાલી.
કથાને સાંભળતો તો મને હું કામ સાંભળ્યો?
તે તારું લોકસભા વિડીયો આવ્યો એટલે
એટલે પણ તો સંભળાય નહીં ને, પણ વોટ્સએપમાં બધું આવતું હોય, આપણે થોડું
વોટ્સએપમાં. અરે મારે તારી જેવા ગમે એ બોલી જાય, મારે સાંભળી લેવાનું.
સાંભળાય જ નહીં એમ તો હું કઉ છું, સાંભળી લેવાનું ને, સંભળાય જ નહીં એમ તો.
અરે સાંભળવું તો પડે ને, આવ્યું તો માહિતી મળી હોય કે આ કથાકાર વિશે બોલ્યો છે એટલે હું ખોટું નહીં કોઈ જતા તો
તો આ વખતે હું કામ ખોલ્યો પણ એમ?
અમને માહિતી મળી કે તું કથાકાર વિશે ખોટું વિશે બોલો છો.
હું તમે કથા કરો છો એમ?
હા.
કેટલા વર્ષથી કથા કરો?
અહીં બોલવામાં સભ્યતા રાખ અને કથાકારો જેટલા છે ને કાયદા ગયા તારી જેવા તો કેટલા તાર મૂતરે ને તાર બધું ધોવાઈ જાય.
કેવા? એટલે હું?
ખાડા એટલે તમારો પટેલો નાગ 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 આવો.
હમ. અચ્છા, તો તમે કેવા છો?
સમજો તું હવે કઈ સમજો. અને ફોન કોને કર્યો તે?
મેં ક્યાં કર્યો?
અને કોણે કર્યો હતો? નામ તો આપ તો આગળ મારું.
નામ નહીં આમ, એટલે આમ તમે ખાગા છો કે તમે નથી ખાગા એમ? તો તમે કેવા છો?
અમે તો નો જ હોય ને. તું કઈ બાબતે ટિપ્પણી કરીશ?
મેં કથા
હા, તો કોણ ફોન કોણ કરે?
ફોન કોણ કરે એટલે તો પૂછું છું, કોને ફોન કર્યો એમ.
કોણ કરે તને એ તો ખબર પડે ને એટલી. અલગ મલકની વાતો કરતો ફેસબુક ને યુટ્યુબમાં અને જે બાબતે કર્યું હોય તે તને ફોન કોણ કરે?
હું તો ગાંડો છું એટલે મને બહુ ખબર ન હોય કોણ છું.
ગાંડો ન તું ગાંડીની છો.
એવું છે?
હાવ ગાંડી ઠોકીનો.
તો હવે શું કરશું?
અને તું એટલે બોલવામાં સભ્યતા રાખજે હો, નકર મરાઈ જાહે.
હા, નહીતર શું કરશું આપણે? તો રૂબરૂ માટે સરનામું લખો જરા.
રૂબરૂ મળવા આવજે, ખબર પડે. હા, એ તો સરનામું ન આવે પણ. અને તને હાજે તું ગોતી લે.
તો સાંજે ક્યાં મળશું?
ગમે ના ગોતી લેવું તને. તારા સરનામાની જરૂર નહીં પડે તને.
એવું છે? હમ.
હા હા અને તારા સરનામું નહીં ગોતવું પડે, મેં તને ગમે ત્યારે ગોતી લેવું.
એવું કરવું છે એમ ને? કાંઈ વાંધો નહીં, બીજું હું.
બરોબર, એટલે બોલવામાં સભ્યતા રાખજે, એટલે એને ઠોકાઈ જાવ પછી પાછો ગોતાય નહીં ચડો.
સભ્યતાથી જ બોલ્યા છીએ અને સભ્યતાથી બોલવાનું ચાલુ જ રહેશે, એમાં કાંઈ બહુ લાંબુ ફરક પડે એવું છે નહીં.
હા, તો અમારે જરૂર નહીં પડે, ઠીક છે.
કાંઈ વાંધો નહીં, Welcome. હો.
મોરારી બાપુ બોલ્યા.